આગામી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિન પહેલા શહેરમાં તિરંગા યાત્રા યોજાશે, જેને લઈને નવલખી ગ્રાઉન્ડમાં તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નવલખી ગ્રાઉન્ડ ખાતે તંત્ર દ્વારા તડામાર તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. આગામી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિન પહેલા શહેરમાં તિરંગા યાત્રા યોજાશે. આ યાત્રાના રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્ય પ્રધાન સંભવિત આવનાર હોય તેને લઈ પોલીસ વિભાગ, જિલ્લા સેવા સદન અને પાલિકા દ્વારા તડામાર તૈયારી શરૂ કરવામાં આવી છે.
બાર તારીખે જે તિરંગા યાત્રા Vadodara મુકામે થનાર છે, એની માટે જે યાત્રા જે શરૂ થશે એ નવલખી ગ્રાઉન્ડથી શરૂ થઈ, કીર્તિ મંદિર થઈ અને લાલકોટ થઈ અને આગળ ગાંધીગૃહ સુધી જવાની છે. લગભગ અઢી કિલોમીટરથી ત્રણ કિલોમીટરની વચ્ચેની આ યાત્રા છે. લોકો બહોળી સંખ્યામાં પાર્ટિસિપેટ કરે એવું આપના તરફથી, આપના વતી હું બધાને અપીલ કરું છું. જોડે જોડે આ નવલખી ગ્રાઉન્ડ ઉપર જે આયોજન કરવાનું છે, લોકો ક્યાં ઊભા રહેશે, ક્યાં સ્ટેજ બનશે, કઈ રીતે રૂટ હશે, એની માટેના આયોજનના ભાગરૂપે આજે માન્ય પોલીસ કમિશનર સાહેબ નરસિંહા કોમર સાહેબ અને ચેરમેન સાહેબ અને અમારી આખી ટીમે આમની મુલાકાત લીધી છે. અને માઇન્યુટેસ્ટ ડિટેલ અહીંયા અમે ડિસ્કસ કરી છે. આના આધારે હવે રૂટ અને એ પર એના પરની વ્યવસ્થા અને સાથોસાથ અહીંયા સ્ટેજની વ્યવસ્થા અને આનુષંગિક બધી જે વ્યવસ્થાઓ છે એનું કામકાજ હવે એમાં ચાલુ થશે.
રાજ્યના મુખ્યમંત્રી પણ અપેક્ષિત છે આવવા માટે, તે માટે.
હા, માન્ય મુખ્યમંત્રી સાહેબ પણ આમાં અપેક્ષિત છે, એટલે એ જ્યારે આવશે એટલે એને માટે થઈને પણ બધી વ્યવસ્થાઓ અમે એન્શ્યોર કરી છે.